નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ચેલાવાડા ગામમાં આવેલું છે બાબાદેવનું મંદિર. બાબાદેવ એટલે કણભાદેવ. આ કણભાદેવ આદિવાસી સમાજના આરાધ્ય દેવ તરીકે સદીઓથી તેની પૂજા થતી આવે છે. ઘોઘંબા તાલુકાના છેવાડાના ઊંડાણ વિસ્તારમાં આવેલું ચેલાવાડા ગામ ગુજરાત, મધ્યપ્રદેશ અને ઘણી વખત રાજસ્થાનના ભક્તો પણ અહીં દર્શન માટે આવતા હોવાથી ખૂબ જ પંકાયેલું ગામ છે. આજે સૌપ્રથમ વખત આપણે બાબાદેવના દર્શન ખૂબ જ નજીકથી કરીશું. આમ તો તમે દૂરથી દર્શન કર્યા હશે, મંદિરમાં પણ ગયા હશો, પરંતુ આજે તમને બાબાદેવના મંદિરના સંપૂર્ણ દર્શન, એક એક વસ્તુના ઝીણવટપૂર્વક દર્શન આ વિડીયોની અંદર થશે. આપણે જોઈ રહ્યા છીએ કે બાબાદેવને જે ભક્તો દ્વારા ચાંદીના જે ઘોડા ચડાવવામાં આવે છે, છત્તર ચડાવવામાં આવે છે તે જોઈ રહ્યા છીએ. બાબાદેવની આ મૂર્તિ અને સિંહાસનના પણ દર્શન કરી રહ્યા છીએ. આ મૂર્તિ ઘણા સમય પહેલાં બનાવવામાં આવેલી છે. વર્ષો પહેલાં આ મંદિર ડુંગર ઉપર હતું અને અહીં પાવાગઢ મહાકાળી માતાના મંદિરથી ચેલાવાડા બાબાદેવનું મંદિર લગભગ પંદર કિલોમીટર જેટલું આશરે દૂર થાય છે અને અહીંયા માતાજીના રખોપા છે. તો બીજી તરફ ભક્તો દ્વારા અહીં ખૂબ જ શ્રદ્ધાભેર દર્શન માટે આવતા હોય છે, જવારા વાવતા હોય છે, શ્રીફળનો પ્રસાદ ધરાવતા હોય છે. પહેલાંના જમાનામાં અહીંયા પશુ હિંસા, પશુ બલિ પણ ચડાવવામાં આવતી હતી. હવે જો કે એ બધું મહદઅંશે બંધ થઈ ગયું છે. આ મૂળ સ્થાનક છે. અહીંયા બાબાદેવના અખંડ દીવા ચાલુ રહે છે અને ભક્તો અહીં દર્શન માટે આવતા હોય છે. મૂળ જૂનું સ્થાનક છે. અહીંયા શ્રીફળ વધેરવામાં આવે છે આ પથ્થર ઉપર. એ જગ્યા આપણે જોઈ રહ્યા છે અને આ એ વાંકલનું ઝાડ છે. વાંકલ એક છોડ હતો અને આ ઝાડ છે જ્યાં બાબાદેવ પ્રગટ થયા હતા એવું કહેવાય છે અને એ ઝાડના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. બાબાદેવનો રથ જોઈ રહ્યા છે. આ હવનકુંડ છે જેની અંદર દર વખતે જ્યારે હવન કરવામાં આવે ત્યારે અહીંયા થતો હોય છે. તો એ બાબાદેવનું મંદિર આપણે જોઈ રહ્યા છીએ અને ભક્તો દર્શન માટે ચોવીસ કલાક અહીંયા આવતા હોય છે અને ખૂબ જ આસ્થાભેર અહીંયા દર્શન માટે આવે છે અને દરેકની ભક્તોની મનોકામના બાબાદેવ પૂરી કરતા હોય છે. એવું આ ચમત્કારિક બાબાદેવનું મંદિર પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલું છે ચેલાવાડા ગામની અંદર. તો દર્શન કરી અને આપણે પણ ધન્ય થઈએ અને આપણી જે કંઈ મનોકામના હોય એ બાબાદેવ પૂરી કરે એવી દરેકને પ્રાર્થના સાથે વિનંતી કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સની અંદર જય બાબાદેવ લખી અને તમારી હાજરી જરૂરથી પુરાવજો.